બધા મિત્રોને gujarat farmer Gujarat khedut channel વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈપણ વાહનની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. મોડલ 2018 swaraj 735 FE model tractor છે. આ ટ્રેક્ટર ફર્સ્ટ ઓનરમાં છે અને ભાઈને વેચવાનું છે. બેસ્ટ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ ખરાબી નથી ટ્રેક્ટરમાં, તે ભાઈનું માલિકનું કહેવાનું છે. બધા ટ્રેક્ટર એક જ ભાઈ આગળ છે. નવો માલ આવેલો છે આ વાડામાં અને બધા ટ્રેક્ટરો ખૂબ સારા કન્ડિશનમાં, પણ કોઈ પણ ખરાબી નથી. બધામાં ટાયર કન્ડિશન ખૂબ સારી છે, માઇનોર ફેરફાર બધામાં કરેલ છે. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તે કમ્પ્લીટ કરી અને અત્યારે વેચાવમાં રાખેલા છે. swaraj 735ની કિંમત 3,80,000, તેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ હજી એક swaraj 735, તે મોડલ 2008 છે. ટાયર કન્ડિશન સારી, હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન બધું કમ્પ્લીટ કન્ડિશનમાં. 39 એચપીનું આ ટ્રેક્ટર આવે છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન 735, જેના તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. બધા એક જ જગ્યાએ છે, બધા કન્ડિશનમાં ખૂબ સારા છે. નવો માલ હમણાં જ હજી આવેલો છે, તો જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 2,50,000, તેમાં પણ ફેરફાર કરી આપશે, કંપની ફિટિંગ છે. ત્યારબાદ mahindra 275 DI model 2010નું છે, ભૂમિપુત્ર મોડલ છે અને ટાયર કન્ડિશન ખૂબ સારી છે. Hydraulic gearbox engine company fitting છે. ટ્રેક્ટર સાચવેલું છે, કોઈ પણ ખરાબી નથી. GJ 7 passing છે. કન્ડિશન તમે જોઈ શકો છો ટ્રેક્ટરની, mahindra 275 DI ભૂમિપુત્ર મોડલમાં. અને આ પણ ભાઈને સેલ કરવાનું છે, વેચવાનું છે. 2,25,000 રૂપિયાની કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ મોડલ 2011 mahindra 275 DI 2011 model છે અને આ પણ ત્યાં જ છે. ટાયર નવા નાખેલા છે ચારે ચાર, complete running condition tractor, hydraulic gearbox engine company fitting, કોઈ પણ ખરાબી નથી ટ્રેક્ટરમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ ઉપર. mahindra B 275 DI complete running condition tractor અને કિંમત આ ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે 2,80,000, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ હજી એક મોડલ 2010નું mahindra B 275 DI છે. બધા ટ્રેક્ટરો એક જ જગ્યાએ, ફર્સ્ટ ઓનર છે આ ટ્રેક્ટર ભૂમિપુત્ર મોડલમાં, complete running condition, tyre condition પણ ખૂબ સારી છે. Hydraulic gearbox engine company fitting, first owner tractor, complete running condition, કોઈ પણ ખરાબી નહીં, માઇનોર પ્રોબ્લેમ બધા દૂર કરેલ છે. અને કિંમત આ mahindra B 275 DI 2010 model first owner ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે 2,45,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ હજી એક mahindra જ છે, mahindra 475 DI model 2011 છે. અને આ બધા ટ્રેક્ટરો તમને એક જ જગ્યાએ એક જ વાડામાં જોવા મળશે. બધા કન્ડિશનમાં ખૂબ સારા.
મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર અને વિડીયોના અંતમાં બંને જગ્યાએ આપેલા છે. વાડામાં નવો માલ આવેલો છે આ બધો અને બધા ટ્રેક્ટર ખૂબ સારા છે અને વધુ પડતા ટ્રેક્ટરો કંપની ફિટિંગ અને કંપની કન્ડિશનવાળા છે, સાચવેલા. બધામાં નોર્મલ પ્રોબ્લેમ બધા દૂર કરેલા છે, કોઈ પણ પ્રોબ્લેમ નથી અત્યારે બધા ટ્રેક્ટરોમાં. કિંમત આની રાખેલી છે 2,85,000, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ પાવર ટ્રેક 445 મોડલ 2014-15નું છે અને આ power track diesel saver model છે અને આની સાથે ટેલર પણ છે. ટેલર અને ટ્રેક્ટર બંને સાથે ભાઈને વેચવાના છે. પાવર ટ્રેક 445 મોડલ 14-15નું, હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું complete running condition, tyre condition પણ ખૂબ સારી, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે આખું. અને જો કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. સાથે ટુ વ્હીલ ટેલર છે, ટેલર કન્ડિશન પણ તમે જોઈ શકો છો. ટેલર કન્ડિશન સારી, મોડલ 2010નું ટેલર છે અને બંને ટાયર ટેલરમાં ભાઈએ નવા નાખેલા છે. ટેલરના બંને ટાયર નવા, ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી, કલર કામ કરેલો છે, સાચવેલું ટેલર છે. ટેલર અને પાવર ટ્રેક 445 ડીઆઈ ટ્રેક્ટર 2014-15 મોડલ, આ બંનેનો સેટ ભાઈને વેચવાનો છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો 4,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ પ્રોપરમાં તમને જોવા મળી જશે. હસમુખભાઈના મોબાઈલ નંબર આપેલા છે અને મહેશભાઈના મોબાઈલ નંબર આપેલા છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મોબાઈલ નંબર આપેલા છે.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.